કેમ છે, મજામાં? સ્વાગત છે આપ સૌનું Prabodh Guidance ના આ વિડીયોમાં. આ વિડીયો કઈ સિરીઝનો ભાગ છે? તો કે DYSO જે પેપર છે એના સોલ્યુશનનો આપણે કરાવીએ છીએ. કઈ સેન્સમાં કરાવીએ છીએ? તો કે સાહેબ, અમને તો જીપીએસસીએ પીએ કે એટલે કે પ્રોવિઝનલ આન્સર કી તો આપી દીધેલી છે, તો હવે તમે સોલ્યુશન કેમ લાવો છો? તો આનો પર્પઝ એટલો જ છે કે કપિલ સરે એક ભૂતકાળમાં લેક્ચર લીધેલો હતો કે વિદ્યાર્થીઓ બેઝિક અને ખૂબ ઓછા રિસોર્સિસ સાથે પ્રિલિમની પરીક્ષા કઈ રીતે પાસ કરી શકે. તો એ જે કોન્સેપ્ટ તમને સમજાવવામાં આવ્યો છે કે આટલી આટલી વાંચશો વસ્તુઓ તો એ એક્ઝામ પાસ કરવા માટે સફિશિયન્ટ છે. તો આપણે આ DYSOના પેપરથી જોઈએ કે જે વસ્તુ કીધેલી છે એ વસ્તુ ફોલો કરતા DYSOમાં તમારે એપ્રોપ્રિએટ માર્ક થાય છે કે નહીં, તમે મેઇન્સ લખવાને લાયક બનો છો કે નહીં. તો વધારે સમય વેસ્ટ ન કરતા આપણે સૌથી પહેલા જે વસ્તુ સમજવાની છે, એક્ઝામના પેપર છે એના એમસીક્યુના સોલ્યુશન તો આપીએ જ છીએ, પણ એની પહેલા પરીક્ષામાં તમે કઈ કઈ વસ્તુઓ સાથે રાખશો? તો મેઇન ચાર વસ્તુઓ છે. સૌથી પહેલા છે આત્મવિશ્વાસ, બીજા નંબરે છે સામાન્ય બુદ્ધિ, ત્રીજા નંબરે છે સામાન્ય જ્ઞાન અને ચોથા નંબરે છે એલર્ટનેસ. તો તમને એવું થાય કે સાહેબ આ બધું તો હોય જ, પરીક્ષામાં અમે જાતા હોય એટલે આ બધું તો હોય જ, પણ ખાલી જોડે રહેવું મહત્વનું નથી. એક્ઝામમાં પ્રશ્નને સોલ્વ કરતી વખતે આ ચારે ચાર વસ્તુઓનો જો તમે ઉપયોગ કરી શકો તો તમને બે, પાંચ, દસ કે પંદર વોટ એવર માર્ક પણ તમે ફાયદામાં તો ચોક્કસ રહેશો. કઈ રીતે આવો બતાવીએ. સૌથી પહેલો સવાલ આપણે જોઈએ ઇતિહાસમાં, તો દક્ષિણ ગુજરાતમાં સિંધુ ખીણની સંસ્કૃતિની વસાહતો પ્રકાશમાં આવી હોય તેવા સ્થળો ક્યાં ક્યાં છે? તો દક્ષિણ ગુજરાત સૌથી પહેલા તમારે એની ઉપર એક રાઉન્ડ કરવાનું રહે, કારણ કે દક્ષિણ ગુજરાત અત્યારે ફોકસમાં છે આ સવાલ પૂરતો. બીજું, સિંધુ ખીણની સંસ્કૃતિની વસાહતો પ્રકાશમાં આવી હોય તેવા કયા કયા સ્થળો છે? હવે મારે જો કોઈ વસ્તુઓને એલિમિનેટ કરવી હોય તો મારે શું જોવાનું કે દક્ષિણ ગુજરાત સિવાયના કોઈ પણ સ્થળો હોય એ આ સવાલનો જવાબ હોઈ શકે નહીં. તો જેટલા લોકોને ખબર હશે કે આટકોટ જે છે એ રાજકોટ પાસે આવેલું છે. રાજકોટ ક્યાં આવ્યું છે? તો કે ભાઈ સૌરાષ્ટ્રમાં આવેલું છે અને એ તળ ગુજરાતથી અથવા તો દક્ષિણ ગુજરાતથી ખૂબ દૂર આવેલું છે. તો હું ચોથા નંબરનો જો એમસીક્યુ કાઢી નાખું તો શું થાય? તો કે આ નીકળી ગયો, આ નીકળી ગયો, આ નીકળી ગયો, તમે જવાબ ઉપર પહોંચી ગયા. આટલો જ મુદ્દો છે દોસ્તો. આમાં તમારું જ્ઞાન એ ખૂબ ઓછું કામમાં આવે, પણ તમારી એલર્ટનેસ છે, તમારી સ્માર્ટનેસ છે અને તમારી જે અટેન્ટિવનેસ છે એ ખૂબ જ ઉપયોગમાં આવી શકે એમ છે. જે આપણે અહીંયા રાજકોટ છે, આ જગ્યાએ આટકોટ આવેલું છે. તો દરેક વિદ્યાર્થીઓને ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ આટકોટ નીકળી જાય એટલે એલિમિનેશન પદ્ધતિથી તમે જવાબ ઉપર પહોંચી શકશો.
સત્યાવીસ સવાલો છે દોસ્તો, અને એમાંથી પાંચ કે છ જ સવાલો એવા હશે કે જેમાં તમારે પ્રોપર જ્ઞાન અથવા એક ટુ the point નોલેજની જરૂરિયાત છે. બાકી તમે ઓવરઓલ બ્રોડ આઈડિયા ધરાવતા હશો, ઇતિહાસની તમને મોટી મોટી ખબર હશે, તો તમે આ એમસીક્યુ સોલ્વ કરી શકવાને પૂરેપૂરા સક્ષમ છો. બીજો સવાલ જોઈએ. પ્રાચીન ભારતમાં વિતસ્તા નામે ઓળખાતી નદી આજે કયા નામે ઓળખાય છે? તો આ જો લ્યુસન્ટ કરીને એક બુક છે દોસ્તો, લ્યુસન્ટમાં આ સીધે સીધું આપેલું છે અને માત્ર ને માત્ર એન્શિયન્ટ એટલે કે મેડિવિયલ અને મોડર્ન, આ ત્રણેય ઇતિહાસો સો પેજની અંદર તમને આપી દીધેલા છે. તો આટલું તમે વાંચી લેશો તોય તમારા માટે સૌથી વધારે અને પૂરેપૂરું સફિશિયન્ટ મટીરિયલ રહેશે. જેમાં તમને આમાં આપી દીધેલું છે કે કુંભા એટલે કે કાબુલ નદી, વિતસ્તા એટલે ઝેલમ નદી, અસ્કીની એટલે ચિનાબ નદી અને પરુષિણી એટલે રાવી નદી. એવી રીતે દરેક જે નદીઓ છે કે જેના ભૂતકાળમાં અથવા એન્શિયન્ટ જે સમય હતો એમાં અલગ અલગ નામો હતા, એનું આખે આખું એક ટેબલ આપેલું છે અને એ ટેબલમાંથી તમને સવાલ પડેલો છે. તો હવે તમને દાખલા તરીકે સિંધુ વિશે પૂછે અથવા રાવી વિશે પૂછે અથવા સતલજ વિશે પૂછે અથવા એના સિવાયની બિયાસ વિશે પૂછે તો તમારે એના માટે આશ્ચર્ય અનુભવવાનું નથી. એક સ્માર્ટ વિદ્યાર્થી કહીને કહે તો આ ત્રણેય નદીના જે નામ છે એ જાણી લે STI ની પરીક્ષા આવ્યા પહેલા, કે દાખલા તરીકે આ વખતે વિતસ્તા એટલે કે ઝેલમ પૂછ્યું તો આવતા વખતે રાવી પૂછી શકે, એના પછીના વખતે બિયાસ પૂછી શકે. આમાં વધારે ક્રિએટિવિટીનો સ્કોપ છે નહીં પેપર સેટર પાસે, બરાબર. આ સિવાય આ તો થઈ શું લ્યુસન્ટની બુક, પણ તમે સ્ટાન્ડર્ડ છ ની એનસીઈઆરટી વાંચો તો એમાં તમને સ્પષ્ટ અને બેઠે બેઠું જોવા મળશે કે વિતસ્તા છે એનું નામ ઝેલમ હતું, બરાબર. ત્યારબાદ મૌર્યકાળના સંદર્ભે નીચેના વિધાનો ધ્યાને લો. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, કૌટિલ્યની વાત કરીએ છીએ, બરાબર, અને મૌર્યકાળની પણ વાત કરીએ છીએ. પ્રાકૃત ભાષામાં લખાયેલું છે, પ્રાકૃત. ચાલો નેક્સ્ટ, મૌર્યકાળ દરમિયાન ચાર વર્ણો અને ચાર આશ્રમોનો આદર્શ પ્રચલિત હતો. મૌર્યકાળ એટલે શું દોસ્તો? કે ઈસવીસનની ત્રીજી થી છઠ્ઠી સદી વચ્ચે આ આખે આખો મૌર્યકાળ જે છે એ એનો સમયગાળો હતો. ત્યારે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર રચાણું, બરાબર છે, સાચી વાત છે. એના સિવાય આ પ્રાકૃત ભાષામાં લખાયેલું હતું, ત્યાં તમારે સો ટકા આવીને એક બ્રેક મારવાની રહે. પ્રાકૃત ભાષામાં ડાઉટ કરો કેની ઉપર? તો કે પેપર સેટર ઉપર, પેપરના ક્વેશ્ચન ઉપર, કે પ્રાકૃત ભાષામાં લખાયેલું છે તો કે ના, આ સંસ્કૃત ભાષામાં લખાયેલું છે. ખોટું, ખોટું, બરાબર. અચ્છા, મૌર્યકાળ દરમિયાન ચાર વર્ણો અને ચાર આશ્રમોનો આદર્શ પ્રચલિત હતો. આ વાક્ય એવું છે કે જે આપણી જૂની સોસાયટી હતી, જૂનો સમાજ હતો, મૌર્યકાળ હોય કે ગુપ્તકાળ હોય, એ બધા એમાં જે વર્ણ વ્યવસ્થા હતી એની સાથે સંબંધિત છે, બરાબર. અહીંયા દાખલા તરીકે આઠ વર્ણો હોય કે સોળ વર્ણો હોય તો અહીંયા ડાઉટ કરવાની જરૂરિયાત છે. પણ સામાન્ય રીતે જનરલાઇઝ જે સ્ટેટમેન્ટ આપેલું હોય કે જે વાક્યને સામાન્ય રીતે તમે ખોટું ન કરી શકો, એ દરેક વાક્ય સાચું હોવાની સંભાવના મેક્સિમમ છે. હું એવું નથી કહેતો કે સો ટકા સાચું જ હોય, પરંતુ જ્યારે આવા જનરલાઇઝ સ્ટેટમેન્ટ તમે જોઈ જાઓ દોસ્તો, ત્યારે એને ખોટું પડવાની સંભાવના અગેન કહું છું કે ખૂબ નહીવત હોય. એટલે આવા સ્ટેટમેન્ટ તમને દેખાઈ જાય તો એને ખોટું કરવાનું નહીં, જો ન આવડતું હોય તો. જો તમને ખ્યાલ જ હોય કે મૌર્યકાળ દરમિયાન ચાર વર્ણો અને ચાર આશ્રમોનો આદર્શ હતો, તો તમારા માટે કોઈ ઇસ્યુ જ નથી. જે વિદ્યાર્થીઓને આના માટેનું જ્ઞાન નથી એના માટેની ચર્ચા થાય છે, બરાબર? એટલે આપણે શું શીખા આ ક્વેશ્ચનથી કે જનરલાઇઝ સ્ટેટમેન્ટ હોય કે જેને તમે ખોટું પાડી શકો નહીં, એવા સ્ટેટમેન્ટને જીપીએસસીના સંદર્ભમાં સાચું માનીને ચાલવાનું રહેશે. તો કે ખોટું કેને માનવાનું? તો એને આપણે હમણાં નેક્સ્ટ એવું એક્ઝામ્પલ આવે એટલે તમને કહું. નેક્સ્ટ શું છે? દક્ષિણ પથના સાતવાહન વંશ. કોની વાત ચાલે છે? અને હા વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે પેપર આપવા બેસો ત્યારે તમારું ફોકસ, એકાગ્રતા આ બધું જળવાઈ રહે એના માટે એક પેનથી ક્વેશ્ચન પેપરમાં જે મુખ્ય અંશ હોય સવાલનો એની નીચે અંડરલાઈન કરવાનું, એટલે તમારા મગજમાં વ્યવસ્થિત રીતે શું થાય, છપાઈ જાય અને તમારી ભૂલ થવાની સંભાવનાઓ રહે નહીં. તેના વંશ વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. સાતવાહન વંશના રાજાઓ મુખ્યત્વે ક્ષત્રિય વર્ણના હતા, બરાબર? બીજું સ્ટેટમેન્ટ, સાતવાહન વંશનો ગૌતમી શાતકર્ણી ખૂબ પરાક્રમી રાજા હતો. જેટલા વિદ્યાર્થીઓ સિરિયસ પ્રિપેરેશન કરતા હશે એ સાતવાહન રાજાઓના ટચમાં આવેલા જ હોય અને એને ખબર જ હોય કે આ બ્રાહ્મણ રાજાઓ હતા, બરાબર? અને સાતકર્ણી જે છે એ કેવો રાજા હતો? ખૂબ પરાક્રમી રાજા હતો. અચ્છા, રેફરન્સ ક્યાં છે? અગેન લ્યુસન્ટમાં તમને ખૂબ બોલ્ડ અને ઇટાલિકમાં બતાવી દીધું છે બ્રાહ્મણ સામ્રાજ્ય, બરાબર? એમાં સાતવાહન વિશે તમને જો પેજ નંબર વીસમાં આપેલું છે. સાતવાહન વંશ કે પ્રમુખ શાસક ધ શિમુખ શાતકર્ણી, ગૌતમી પુત્ર શાતકર્ણી, વશિષ્ઠી પુત્ર પુલમવી તથા યજ્ઞશ્રી શાતકર્ણી. આ સાત કે પાંચ રાજાઓ હતા એ શાતકર્ણી કહેવાતા હતા અને એ બ્રાહ્મણ સામ્રાજ્યમાંથી બિલોંગ કરતા હતા અથવા બ્રાહ્મણ સામ્રાજ્ય એ લોકોએ એસ્ટાબ્લિશ કરેલું હતું. એટલે દાખલા તરીકે આ પ્રશ્ન જો ખોટો પડી જાય તો તમે જવાબ સુધી પહોંચી જાઓ છો. અચ્છા, કયા વિધાનો સાચું કે સાચા છે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ખોટું પણ પૂછી લે તો તમે શું કરો, ભૂલ કરી બેસવાની સંભાવનાઓ આપણી મેક્સિમમ હોય છે. અગેન હું કહેવા એટલું માંગુ છું કે તમે ખાલી સો પેજ વાંચશો તો તમે ઇતિહાસના પચીસ કે ત્રીસ પ્રશ્નોમાંથી મિનિમમ વીસ પ્રશ્નો સોલ્વ કરવાની પૂરેપૂરી ક્ષમતા ધરાવતા હશો. એટલે બીજા રિસોર્સિસમાં તમે ડાફોડિયા મારવાને બદલે પ્રિસાઇઝ અને વારંવાર એકને એક મટીરિયલ વાંચશો તો તમને એમાંથી લગભગ જવાબો મળી ગયા હશે. નેક્સ્ટ, અગેન જે સાતકર્ણી વિશેનો આપણો જે સવાલ હતો એ સ્ટાન્ડર્ડ બારની એનસીઈઆરટી માંથી હતો અને આ એનો મેં સ્ક્રીનશોટ આપેલો છે, બરાબર? ગૌતમી પુત્ર સાતકર્ણી, વશિષ્ઠી પુત્ર પુલમયી, આ જે મેં તમને પહેલા નામ કીધેલા છે એનું એકદમ આખે આખું એક બોક્સ છે, એમાંથી સીધો સવાલ, એવું નથી કોર્નર સવાલો પૂછેલા છે. એનો મતલબ એવો કે આપણા જે બેઝિક સોર્સિસ છે એની ઉપર તમારે વિશ્વાસ રાખવો જોઈએ અને સૌથી પહેલા એને બાય હાર્ટ કરી લેવા જોઈએ.
નેક્સ્ટ છે, અનુગુપ્તકાલીન સાહિત્યના કર્તા અને તેમના સાહિત્યના જોડકા જોડતો યોગ્ય વિકલ્પ પસંદ કરો. અનુગુપ્તકાલીન એટલે કે કેવું? ગુપ્તકાલીન પછી, બરાબર? હવે શું છે? ભારવી, ભટ્ટી, ભવભૂતિ અને હર્ષ. આ એમસીક્યુ તમે જો ઓપ્શન જોશો ને તો આમાં ક્યાંય ક્રોસ થતા નથી. એનો મતલબ એમ કે તમને જો એક આવડી જાય ને તો તમને બધું આવડી જાય. દાખલા તરીકે ભારવીનું કિરાતાર્જુનિયમ, બરાબર, એ એક મને આવડે છે, તો એની સાથે ત્રણ સિવાય બીજો કોઈ ઓપ્શન જ નથી. એટલે કે હું સીધે સીધો ક્યાં પહોંચી જઈશ? મારા જવાબ ઉપર પહોંચી જઈશ. જીપીએસસી ક્લાસ વન ટુ હોય તો એમાં એવા ઓપ્શન એ હોઈ શકે કે એની હારે અહીંયા ત્રણ હોય, બરાબર? તો તમને શું થાય? કન્ફ્યુઝન થાય. પણ DYSO અને STI જે પરીક્ષાઓ જ્યાં સુધી આપણે કન્સિડરેશનમાં લઈએ છીએ ત્યાં સુધી એમાં તમારે ચિંતા કરવાની જરૂર નથી. ખ્યાલ આવ્યો? એટલે એક વખતમાં તમે જો એક જ વસ્તુ, ચાર આખે આખા જોડકા છે એમાંથી એક વસ્તુ પણ તમને આવડી જશે તો તમારા માટે જવાબ સુધી પહોંચવું ખૂબ આસાન બની જશે. વાત રહી સોર્સની અગેન, તો તમને આ વસ્તુ ક્લાસ ઇલેવનની એનસીઈઆરટીમાં જોવા મળશે. અને લ્યુસન્ટની વાત કરીએ કે જેની આપણે સો પાનાની હિસ્ટ્રી જ છે ખાલી, એનામાંથી જો સવાલ હોય તો શું છે? બાણભટ્ટ હર્ષ કે દરબારી કવિ ધ, ઉન્હોને હર્ષચરિત એવં કાદંબરી કી રચના કી થી, બરાબર? તો તમને આમાં શું દેખાઈ જશે કે એવી વસ્તુઓ દેખાઈ જશે કે જેનાથી તમે એમસીક્યુ સુધી પહોંચી શકશો. આવા કર્તા, આવી કૃતિઓ, આ બધે બધી વસ્તુઓ તમને લ્યુસન્ટમાં બેઠે બેઠી આપેલી છે. નેક્સ્ટ, નીચેના વિધાનો ધ્યાને લ્યો. રામાનુજાચાર્યએ વિશિષ્ટાદ્વૈતનો પ્રચાર કરેલો હતો અને નિંબાર્કાચાર્યએ દ્વૈતાદ્વૈત મતની સ્થાપના કરી હતી. હવે આ બધાને ખબર છે કે ભાઈ શંકરાચાર્ય હતા એણે અદ્વૈતવાદની રચના કરેલી હતી, રામાનુજાચાર્ય હતા એણે વિશિષ્ટ દ્વૈતવાદની રચના કરેલી હતી. અચ્છા, એક શોર્ટ ટ્રીક તમને આપું છું કે ભગવાન રામ જે હતા ને એ વિશિષ્ટ હતા, એના જેવું કોઈ થઈ ન શકે. એટલે રામાનુજાચાર્યમાં શું કરવાનું? વિશિષ્ટ દ્વૈતવાદ, બરાબર? એવી રીતે નિંબાર્કાચાર્યમાં, બરાબર, માધવાચાર્યમાં, આવી રીતે તમારી એક શોર્ટ ટ્રીક બનાવી લ્યો ને તો પણ તમારા માટે એ અગત્યનું છે. અગેન લ્યુસન્ટમાં એ ક્યાં દેખાય છે તમને? પેજ નંબર આ સુડતાલીસ છે, એટલે એની ઉપર છેતાલીસના પેજ નંબર ઉપર બેઠે બેઠું આપેલું છે કે માધવાચાર્યએ દ્વૈતવાદની રચના કરી, રામાનુજાચાર્યએ વિશિષ્ટ દ્વૈતવાદની રચના કરી, વિષ્ણુ સ્વામીએ શુદ્ધ દ્વૈતવાદની રચના કરી અને નિંબાર્કાચાર્યએ દ્વૈતાદ્વૈતવાદની રચના કરેલી છે. સ્માર્ટ વિદ્યાર્થી હોય કે જેને ખરેખર પરીક્ષા પાસ કરવી છે એ આ તો ગોખી જ લે, આ તો ભૂલવાનો કોઈ સ્કોપ જ નથી, બરાબર? પણ એની સાથે એનો સંપ્રદાય જોઈ લે કે શ્રી સંપ્રદાય, બ્રહ્મ સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય અને સનકાદિ સંપ્રદાય. હવે આવતા વખતે STI તમને પૂછે કે ભાઈ રામાનુજાચાર્યનો સંપ્રદાય કયો હતો, તો શ્રી સંપ્રદાય. તો લોકો શું હોય એવું કહે કે બહુ અઘરું પેપર હતું ને અમને ખબર ન પડી અથવા અમારાથી સોલ્વ થયું નહીં, ક્યાંથી પેપર કાઢ્યું હોય છે ખબર નહીં. પણ તમે જો કલેક્ટિવ તૈયારી કરો, પાછલા વર્ષના ક્વેશ્ચન પેપરને આવી રીતે તોડો અને એને સરાઉન્ડિંગની તૈયારી કરશો તો એક પણ પરીક્ષામાં તમે ફેલ થશો એવું બનશે નહીં. અને એનસીઈઆરટી ક્લાસ સાતમાં તમને આ આખે આખો સવાલ જે છે એનો રેફરન્સ જોવા મળશે. નેક્સ્ટ, જાતિ પાતિ પૂછે નહીં કોઈ, હરિકો ભજે સો હરિકા હોય. પ્રસ્તુત પંક્તિ આંદોલન ભક્તિ આંદોલન સાથે સંકળાયેલ કયા સંતની છે? હવે સામાન્ય રીતે તમારે આ પંક્તિ તમને એટલે આપી છે કે તમે આ પંક્તિ ઉપરથી લેખકનો શું કરી શકો, અંદાજ મેળવી શકો. દાખલા તરીકે ધર્મનિરપેક્ષ હોય ને કોઈ પંક્તિ, બરાબર, જે માનવતા કેન્દ્રિત પંક્તિઓ હોય ને તો એ કબીરની હોવાની સંભાવના સૌથી વધારે છે. તુલસીદાસ જે છે એ રામ ભગવાનના ભક્ત હતા અને ભક્તિ સંપ્રદાય દરમિયાન એણે પોતાની રચનાઓ કરેલી છે. તો રામ ભગવાનને કેન્દ્રમાં રાખીને જેટલી પણ રચનાઓ થઈ હોય એમાં સંભાવના કોની રહી આવવાની? તો કે સંત તુલસીદાસની, સંત વલ્લભાચાર્યની અને ચૈતન્ય મહાપ્રભુ. આ બધા કેવા કૃષ્ણ ભક્તિ હારે સંકળાયેલા હતા. આમાં તમને રામ ક્યાંય જોવા નથી મળતા, આમાં તમને ક્યાંય કૃષ્ણ જોવા નથી મળતા, તો તમને કોણ જોવા મળે છે? આમાં એ વસ્તુ બતાવી છે કે જ્ઞાતિ, જાતિ, પુરુષ, સ્ત્રી કોઈ પણ ભેદભાવ વગર તમે જે ભગવાનની પૂજા અર્ચના કે પ્રાર્થના કરશો એ ભગવાન તમારા થઈ જશે. એનો મતલબ એવો કે ભગવાનમાં જે બ્રાહ્મણ સંપ્રદાયનું જે વર્ચસ્વ હતું એને તોડતી આ વાક્ય છે કે જાતિ પાતિ કોઈ ન પૂછે, ભગવાન તો એના ભક્તને ઓળખે છે, એને જાતિ હારે કોઈ સંદર્ભ નથી. તો એ કોની છે? રામાનંદ હોવાની સંભાવના છે. ઓબ્વિયસલી તમને એવું થાય કે સાહેબ આ તમારી સામે જવાબ છે એટલે તમે આવી વાતો કરી શકો, પણ ના, એક્ઝામમાં તમારી પાસે બ્લેન્ક જ છે, તમારી પાસે કોઈ જ સોલ્યુશન નથી, કાંઈ વસ્તુ નથી, પણ તમારે એક લોજિકલ સોલ્યુશન ઉપર પહોંચવું હોય તો તમે શું કરશો? તમારી પાસે એક આ જ રસ્તો છે. સ્માર્ટ માણસ, ઇન્ટેલિજન્ટ માણસ અને પાસ થનાર દરેક વ્યક્તિઓ આ કરતા હોય. સો ટકા વાંચેલામાંથી સો ટકા પેપર નીકળે એ ખાલી એક તમારું સપનું હોઈ શકે, પણ એ કદી વાસ્તવિકતા થઈ શકે નહીં. તો તમારા વાંચનના બેઝ ઉપરથી તમે કેટલા સાચા જવાબો કરી શકો? તમે તુક્કો મારવાના જ છો, તો ઇન્ટેલિજન્ટ ગેસ કેમ કરવામાં ન આવે? તો મેં તમને કીધેલું એમ કે તુલસીદાસ હોય તો એ રામ ભગવાનની અરાઉન્ડ એની રચના હોય. અગેન સંત વલ્લભાચાર્ય અને ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણની આસપાસ એની રચનાઓ છે. પણ આ રામાનંદ છે એમની રચનાઓ કેવી છે કે એણે દરેક સંપ્રદાય માટે ભક્તિ ખોલી કરી દીધી કે તમારે કોઈ બ્રાહ્મણ સંપ્રદાયના કોઈ પણ વ્યક્તિ કે પૂજારીની જરૂરિયાત નથી, તમે અને ભગવાન સીધે સીધા સંપર્કમાં આવી શકો છો. શેનાથી? તો કે ભક્તિથી. અચ્છા, રેફરન્સ અગેન સુડતાલીસ નંબરનું પેજ, શેમાં? લ્યુસન્ટમાં સીધે સીધું રામાનંદમાં લખેલું છે કે જન્મ બારસો ને નવ્વાણું પ્રયાગમાં થયો હતો, પણ શું છે, ઉન્હોને અપના સંપ્રદાય સભી જાતિઓ કે લીએ ખોલ દિયા થા. એનો મતલબ એવો કે તમારે ભગવાનની ભક્તિ કરવી છે તો તમારા કોઈ પણ સંપ્રદાયની કોઈ જરૂરિયાત નથી, તમે આવો અને ભગવાનની ભક્તિ કરો. એનસીઈઆરટી ક્લાસ સેવનમાં પણ તમને આનો રેફરન્સ જોવા મળી શકે છે. અગેન હું કહું છું કે ખૂબ લિમિટેડ રિસોર્સ રાખવાથી તમને થતા ફાયદાઓ તમારી સામે છે. સો પાનામાંથી તમે જોઈ શકશો કે તમને કેટલા એમસીક્યુ સીધે સીધા હાથમાં આવી જાય છે, પણ એના માટે તમારે એનું ફ્રિકવન્ટ રિવિઝન કરવું પડે.
અગેન, મરાઠા શાસન દરમિયાન જાણીતા બનેલા ચોથ અને સરદેશમુખી વિશે નીચેના વિધાનો ધ્યાને લો. આ તો સવાલ જ છે આટલો. ચાલો, મરાઠા વિશે જેને ખબર છે કે ભાઈ મરાઠા ચોથ અને સરદેશમુખી નામના બે કરો ઉઘરાવતા હતા, જેણે વાંચ્યું છે એ તો સાચો કરી જ દેશે, નથી વાંચ્યું એનો મતલબ એને શું કરવાનું? ચોથ એટલે શું? વન ફોર્થ, ચોથા ભાગનું ચોથો હિસ્સો. ચોથ અને સરદેશમુખી વિશે નીચેના વિધાનો ધ્યાને લેવાના છે. અચ્છા, સરદેશમુખી એટલે સરકારી આવકના એકના છેદમાં દસ, એટલે ટકા ભાગનો હિસ્સો તમારે દેવાનો, એટલે કે દસ ટકા હિસ્સો દેવાનો. રેડી? ચાલો, નથી ખબર. મરાઠા શાસનમાં પોતાના રાજ્ય તેમજ પડોશી રાજ્ય પાસેથી પણ ચોથ ઉઘરાવવામાં આવતી હતી. જે આપણે પહેલા ચર્ચા કરી હતી કે મરાઠા રાજ્યમાં પોતાના રાજ્ય તેમજ પડોશી રાજ્ય પાસેથી પણ ચોથ ઉઘરાવવામાં આવતી હતી. આ સ્ટેટમેન્ટ એવું છે કે જેને તમે ખોટું ન પાડી શકો. એક્સ્ટ્રીમ સ્ટેટમેન્ટ નથી કે આ મરાઠા સામ્રાજ્ય પોતાના રાજ્યમાંથી ઉઘરાવી શકે અને પોતાના જે ખંડિયા રાજા હોય એની પાસેથી પણ ચોથ ઉઘરાવી શકે છે. તો આ સ્ટેટમેન્ટ તો સાચું જ છે. અચ્છા સર, તો હું જવાબ સુધી તો પહોંચ્યો નહીં, પણ બીજું એક સ્ટેટમેન્ટ મારું સાચું પડી જવાથી હું આ બે માંથી એકમાં જ આવી ગયો ને, આ તો મારા માટે ખોટા જ થઈ ગયા સીધે સીધા. તો કદાચ આમાંથી તમારે તુક્કો મારવાનો થાય તો એની સાચી પડવાની સંભાવના પચાસ ટકા થઈ જાય. અને આ દરેક સિરિયસ કેન્ડિડેટને ખબર જ હશે કે સરદેશમુખી એટલે સરકારી આવકના એકના છેદમાં દસ, એટલે કે દસ ટકા ભાગ તમારે કોને આપવાનો? રાજાને આપવાનો, તમને જે સંભાળે છે એ તમારા વિસ્તારનો રાજા. શું છે એનું solution? Maratha taxation system was primarily based on two main taxes, Chauth, politico military tribute પચીસ ટકા, એટલે કે સોના ભાગ્યા ચાર કરો એટલે પચીસ ટકા હિસ્સો તમારે કોને દેવાનો? રાજાને દેવાનો એઝ અ રેવન્યુ. અને સરદેશમુખી એટલે દસ ટકા એડિશનલ ક્લેમ જે છે એ મરાઠાઓ દ્વારા ઉઘરાવવામાં આવતો હતો. તમે પાણીપતનું ત્રીજું યુદ્ધ ભણશો અને મરાઠા સામ્રાજ્યનું વહીવટી તંત્ર ભણશો તો એ આ ચોથ અને સરદેશમુખી વગર અધૂરું છે. મરાઠા સામ્રાજ્યનું વહીવટી તંત્ર જો ભણવું હોય અને એમાં ચોથ અને સરદેશમુખી ન આવે તો એ તમે પૂરેપૂરું ભણેલું નથી એવું કહી શકાય. અચ્છા, નેક્સ્ટ ગુજરાતના ઇતિહાસ ઉપર ધીમે ધીમે જીપીએસસી તમને લઈ જાય છે આઠ સવાલો પછી. સોલંકી કાળના વહીવટ અંગે નીચેનામાંથી ખોટા વિધાનો પસંદ કરો. સામાન્ય રીતે ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતનું કલ્ચર હોય ને તો લોકો યુવાની એક બુક છે યુવા ઉપનિષદની, ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતનું કલ્ચર, એની ઉપર આધારિત રહેતા હોય. એમાં દરેક ગુજરાત રિલેટેડ જવાબો તમને મળી જ જવાના છે. પણ એ જવાબો શોધ્યા પહેલા તમે સવાલ વાંચશો તો શું છે? ખોટા વિધાનો પસંદ કરો. અગેન જેમ મેં કીધું એમ કે તમારે જ્યારે સાચું અને ખોટું હોય ત્યારે એની ઉપર એક રાઉન્ડ કરવાનું, એટલે ભૂલ થાય નહીં. રાજાના અધિકારીઓમાં મહાત્મય સૌથી ઉચ્ચ સ્થાને હતો. મહાત્મય એટલે કેવો વ્યક્તિ કે જે રાજાનો પ્રધાનમંત્રી કહી શકાય.
કે રાજાને બધી સલાહ આપતો હોય, ધર્મ અંગે, કાનૂન અંગે, ટેક્સેશન અંગે, યુદ્ધ, સંધિ, આ બધા વિશે જે સલાહ આપે એ કોણ હતો? મહાત્મ્ય હતો. અને સૌથી પ્રતિભાશાળી અને સૌથી એની હાયરાર્કીમાં એનું સ્થાન ઊંચું હોય એવું કહી શકાય. તો ભાઈ ખોટું નથી, બિલકુલ સાચું છે. રાજ્યના મુખ્ય વહીવટી વિભાગને મંડળ કહેવામાં આવતું હતું. તો બરાબર છે. અત્યારે જેમ એક રાજ્ય હોય, એનો નાનો હિસ્સો જિલ્લો હોય, એનો નાનો હિસ્સો તાલુકો હોય, એનો નાનો હિસ્સો ગામ હોય, બરાબર? એવી જ રીતે કે રાજાનું જે રાજ્ય હોય એના વહીવટી એક વિભાગ હોય. જિલ્લો શું છે? તો કે વહીવટી વિભાગ છે. ગુજરાતમાં એક અમદાવાદ જિલ્લો છે, તો એ અમદાવાદ જિલ્લો એ ગુજરાતનો વહીવટી વિભાગ છે. તો સોલંકી કાળ દરમિયાન એક મંડળ જે છે એ શું હતો ભાઈ? રાજ્યનો એક વહીવટી એકમ હતો. તો કે એ સાચું છે, હું ખોટું કહી શકું એમ નથી. અચ્છા, સૌથી મોટું છે, સૌથી નાનું હતું અથવા મધ્યમ હતું એવું હોય તો તમારે અહીંયા ક્વેશ્ચન માર્ક કરી અને એને વિચારવો પડે. પણ જનરલ સ્ટેટમેન્ટ છે કે રાજ્યના મુખ્ય વહીવટી વિભાગને મંડળ કહેવામાં આવતું હતું, બરાબર છે, એગ્રી. નગરોનો વહીવટ રાજા પોતે કરતો હતો. અચ્છા, એક આખે આખું રાજ્ય હોય, બરાબર, એમાં કેટલા બધા મંડળો હોય, બરાબર, એની અંદર નગર હોય. હવે રાજા જ્યારે આખે આખા રાજ્યનો પોતે રાજા હોય ત્યારે એક મંડળને એની અંદર નગર, એનો વહીવટ પોતે કઈ રીતે કરી શકે? અચ્છા, એને કરવો જ તો તો શું કરવા મંડળ કર્યું અથવા શું કરવા એને નગરનું નામ આપવું પડે? એનો મતલબ એવો હોય કે નગરનો જે વહીવટ કરતા હોય એ અલગ હોય, બરાબર, મંડળનો વહીવટ કરતા હોય એની હાયરાર્કીમાં એનાથી ઉપર હોય, અને આ બધાની ઉપર હાયરાર્કીમાં કોણ હોય? તો કે રાજા હોય. તો આ સીધે સીધી ખબર પડી જાય કે નગરોનો વહીવટ રાજા પોતે કરતો હોય નહીં. ખોટું સ્ટેટમેન્ટ છે, એટલે આ ખોટું સ્ટેટમેન્ટ છે, એટલે એ આપણો જવાબ થઈ જશે. નેક્સ્ટ જોઈએ, રાજાની આવકનું મુખ્ય સાધન જમીન મહેસૂલ હતું. આ તો સીધી વસ્તુ છે કે દરેક જમીન જે રાજાઓ હતા એ તબક્કે કોની માલિકીની હતી? તો કે રાજાની માલિકીની હતી. અને રાજા પોતાની માલિકીની જમીન બીજાને વાપરવા આપે ખેતી માટે કે એક્સ વાય ઝેડ કાર્યો માટે, તો એના ભાગરૂપે શું ઉઠાવે? મહેસૂલ ઉઘરાવે અને એનાથી રાજ્યનું શું કરે? આખે આખું સંચાલન કરે. તો જમીન મહેસૂલ એ રાજાની આવકનો મુખ્ય હિસ્સો હતો. કોમન સેન્સથી થઈ જાય. આમ છતાંય તમે ગુજરાતનો ઇતિહાસ જ્યારે યુવાની બુકમાં જોશો તો તમને આ જવાબ એમાંથી મળી જશે. મધ્યકાલીન ગુજરાત, મધ્યકાલીન સમયના ગુજરાત મંદિર અને તેમના સ્થળના જોડકા જોડો અને યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જેટલા લોકો અગેન સિરિયસ તૈયારી કરે છે, થોડોક અભ્યાસ કર્યો છે, તો તમે ગુજરાતનું કલ્ચર વાંચતા હોય એમાંય મેળા પહોંચો અને સૌથી પહેલો મેળો કયો આવે? તરણેતરનો જ મેળો આવે. તો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર પાસે એ મેળો ભરાય છે. અચ્છા, ક્યાં? તરણેતર. બીમાં ત્રણ, બરાબર? તમને ક્યાંય દેખાય છે? તો કે બીમાં ત્રણ. હા ભાઈ, બીમાં ત્રણ પૂરું થઈ ગયું. બીજા ક્યાંય બીમાં ત્રણ છે નહીં, તમે સીધે સીધો જવાબ સુધી પહોંચી ગયા. ધર્માદિત્ય મંદિર, સંભવનાથ મંદિર, આ બધા લેસ નોન મંદિરો છે. તરણેતરનો મેળો અને ત્રિનેત્રેશ્વર મહાદેવ જેટલા ફેમસ મંદિરો નથી, પણ જીપીએસસી તમને સગવડ કરી આપે, તમને મેજર વસ્તુ એ ખબર છે તો અમે તમને એક માર્ક આપી દેશું. અચ્છા, કોટેશ્વરનું મંદિર છે એ ક્યાં તમને જોવા મળે? તો કે કચ્છમાં જોવા મળે.
અચ્છા, જેને આ ખબર ન હોય એને આ ખબર હોય. અચ્છા, એમાંય તમને ઓપ્શન આપેલા છે. એટલે અગેઇન કહેવાનો હેતુ એટલો જ છે કે તમને ઇતિહાસમાં મેજર વસ્તુઓ જો ખબર હશે તો તમે લગભગ એમસીક્યુ સોલ્વ કરી શકશો, બરાબર? નેક્સ્ટ, મધ્યકાલીન ચિત્રકલા વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. જહાંગીર માનવ સૌંદર્યના ચિત્રનો ચાહક હતો. રાજપૂત ચિત્રકલાના રાજસ્થાની અને પહાડી એમ બે ભાગ પડે છે. તો ચિત્રકલા અને શું છે જહાંગીર, બે વિશે છે. જ્યારે તમે મુઘલ અને આર્ટ એન્ડ કલ્ચર બે ભણશો ત્યારે તમને એવું કહેવામાં આવશે કે ચિત્રકળાનો એપિટોમ, એનો સુવર્ણકાળ કોના સમયગાળા દરમિયાન હતો? તો કે ભાઈ જહાંગીરના સમયગાળા દરમિયાન હતો. તો જ્યારે જહાંગીર અને ચિત્રકળાને રિલેટેડ કોઈ પણ સવાલો પૂછાય તો જનરલી એને સાચા માની લેવાના રહીએ, કારણ કે જહાંગીરને પેઇન્ટિંગ એટલી ગમતી હતી અને એણે એટલા બધા એક્સપેરિમેન્ટ કરેલા છે કે લગભગ કોઈ સ્ટેટમેન્ટ ખોટું હોઈ શકે નહીં. અગેઇન જનરલાઇઝ સ્ટેટમેન્ટનો રૂલ, આને સાચો માની લ્યો, બરાબર? અને મુઘલ સામ્રાજ્યનું પતન જેવું થયું એટલે અહીંયાના ચિત્રકારો શું થઈ ગયા? જોબલેસ થઈ ગયા, બરાબર? જોબલેસ થઈ ગયા તો એણે શું કર્યું? આજુબાજુના વિસ્તારોમાં જવાનું ચાલુ કર્યું. તો આજુબાજુના વિસ્તારોમાં રાજસ્થાનમાં ગયા અને ઉત્તરાખંડ, હિમાચલ જેવા વિસ્તારોમાં પણ ગયા. એટલે રાજપૂત ચિત્રકલા છે એ બે સબ સ્કૂલમાં ડિવાઈડ થઈ ગઈ. કઈ કઈ? પહાડી અને રાજસ્થાની. તો એ સ્ટેટમેન્ટ પણ સાચું છે. અગેઇન પ્રૂફની વાત આવે તો લ્યુસેન્ટમાં તમને દેખાઈ આવશે, બરાબર? આ બધી વસ્તુઓ કે જહાંગીર, બરાબર, मुगल चित्रकला अपने चरम उत्कर्ष પર જહાંગીર કે શાસનકાલ में પહોંચી. તમે પેજ નંબર ત્રેપન તમારે જોવાના છે લ્યુસેન્ટની બુકમાં. એના વિશે તમને દરેક વસ્તુઓ જે ચિત્રકળાની એણે સ્થાપના કરી હતી, બરાબર, એને કયા કયા વ્યક્તિઓને પોતે અંદર નિમણૂક કરેલી હતી ચિત્રકળા માટે, એ દરેક વસ્તુ તમને ઇન ડિટેલ જોવા મળશે. પણ પ્રોવાઇડેડ તમારે આને વારંવાર વાંચવું પડે, નહીંતર ફેક્ચ્યુઅલ ડિટેલ આપને એટલી બધી યાદ રહે નહીં એકવાર વાંચે. આ એવો પ્રશ્ન છે દોસ્તો કે આ તમને આવડવો જ જોઈએ. જો તમારી જગ્યાએ હું હોય અને હું કદાચ પેપર આપવા બેઠો હોય તો મને આવડે તો વેલ એન્ડ ગુડ, પણ ન આવડે તો હું આને સ્કીપ કરી દઉં, ઈ ટીક કરી દઉં. કારણ કે આ કેવો વસ્તુ, સલ્તનત કાળ હંમેશા આપણા ઇતિહાસના ભણવામાં અને આપણા વાંચનમાં આપણે શું કરીએ છીએ? અવોઇડ કરીએ છીએ, એને એક્સક્લુડ કરીએ છીએ. કેમ? કારણ કે કોસ્ટ બેનિફિટ એનું તમને જોવા મળે નહીં. દરેક જગ્યાએ ખોટા લોજિક લાગે નહીં. આ સિકદાર એટલે શું એ તમને ખબર હોય તો જ તમે એ વાતનો જવાબ આપી શકો કે સિકદાર એટલે પ્રાદેશિક વિભાગોનો વડો થાય. બીજું મુશરીફ એટલે શું? તો કે ભાઈ કર ઉઘરાવનાર. આ વસ્તુઓ સલ્તનત કાળની ટર્મ છે અને સામાન્ય રીતે તમારા સાંભળવામાં આવેલી હોય નહીં, બરાબર? તો પ્રેમથી એ કરી દેવાય, આમાં તમારે ઈગો ઉપર લઈ લેવાનો કોઈ સ્કોપ નથી. નેક્સ્ટ, મુઘલ કાળના સિક્કાઓ વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. અગેન ફેક્ચ્યુઅલ સવાલ કે આ સમયગાળા દરમિયાન કોરીનું ચલણ હતું, એના સિવાય તાંબાના સિક્કા ઢીંગલો, દોકડો કે ત્રાંબિયો નામે ઓળખાતા હતા. અગેન જો તમને ઢીંગલો, દોકડો કે ત્રાંબિયો આના વિશે ઇન ડિટેલ ખબર હોય તો જ તમે આ વસ્તુની જે જવાબ સુધી પહોંચી શકો છો, અધરવાઇઝ આ પણ સ્કીપ કરવા જેવો સવાલ છે. ટોટલ તેર એમસીક્યુ આપણે જોયા, એમાંથી તમને બે સ્કીપ કરવા જેવા લાગ્યા, બરાબર? નેક્સ્ટ, સામાજિક ધાર્મિક સુધારણાના આંદોલન વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. આત્મીય સભામાંથી બ્રહ્મો સમાજની સ્થાપના થઈ. ભારતનું પુનર્જાગરણ અને કલ્ચરલ અવેકનિંગ જે બ્રહ્મો સમાજ, બરાબર, રાજા રામમોહન રોય દ્વારા અઢારસો ને અઠ્યાવીસમાં સ્થાપવામાં આવ્યું, બરાબર, એના વિશેનો સવાલ છે. ખૂબ ફંડામેન્ટલ સવાલ છે કે સૌથી પહેલા એ આત્મીય સભા હતી અને પછી એને બ્રહ્મો સમાજનું સ્વરૂપ લીધું, બરાબર છે. વેદ સમાજની સ્થાપના મુંબઈમાં થઈ. મુંબઈ વિશે તમારે શું કરવું પડે? વિચારવું પડે કે મુંબઈ વેદ સમાજ મેં સાંભળેલું છે, બરાબર, પણ એ વેદ સમાજ એની સ્થાપના મુંબઈમાં થઈ કે નહીં, તમને સીધો ડાઉટ થવો જોઈએ. તો વેદ સમાજની સ્થાપના ક્યાં થઈ છે ભાઈ? મદ્રાસમાં થઈ છે. અને વેદ સમાજ વિશે તમે થોડા કે બે ત્રણ વાક્યો જાણતા હોય તો એને શું કહેવામાં આવે છે કે ભાઈ સાઉથનું બ્રહ્મો સમાજ કહેવામાં આવે છે. કેમ? તો કે બ્રહ્મો સમાજમાંથી એને પ્રેરણા લઈ અને વેદ સમાજની સ્થાપના કરવામાં આવેલી હતી. ડિટેલમાં થોડુંક જોઈએ આપણે તો વેદ સમાજ શું છે ભાઈ? South Indian socio religious reform, દક્ષિણ ભારતનું સોશિયો રિલિજિયસ, બરાબર, સામાજિક અને સાંસ્કૃતિક રિફોર્મ મુવમેન્ટ હતી. ક્યાં સ્થાપવામાં આવી ભાઈ? તો કે મદ્રાસમાં, બરાબર. અને કોના દ્વારા? કે શ્રીધરાલુ નાયડુ અને કેશવચંદ્ર સેન, બરાબર. ક્યાંથી ઇન્સ્પાયર થઈને? તો કે બ્રહ્મો સમાજમાંથી ઇન્સ્પાયર થઈને, બરાબર. એસ્ટાબ્લિશમેન્ટ ક્યાં છે? તો કે મદ્રાસમાં છે. ફાઉન્ડર જેમ મેં કીધું એમ કેશવચંદ્ર સેન અને શ્રીધરાલુ નાયડુ. સેમ જે પણ બ્રહ્મો સમાજની આઈડિયોલોજી હતી, by and large same ideology એ લોકોએ ક્યાં ઉઠાવી? તો કે વેદ સમાજમાં ઉઠાવેલી હતી. બ્રહ્મો સમાજ નોર્થ ઇન્ડિયામાં ચાલુ હતું, જ્યારે વેદ સમાજ તમને ક્યાં જોવા મળે છે? તો કે સાઉથ ઇન્ડિયામાં જોવા મળે છે. નેક્સ્ટ, વિદેશમાં ચાલતા ક્રાંતિકારી આંદોલનો અને ક્રાંતિકારીઓ દ્વારા શરૂ કરેલા સામયિકોના જોડકા જોડતો યોગ્ય વિકલ્પ પસંદ કરો. થોડા કંઈ ગુજરાતી હોય, ગુજરાતી ક્રાંતિકારીઓને વાંચ્યા હોય અથવા થોડો કંઈ પ્રેમ હોય અથવા સ્કૂલિંગમાં ધ્યાન આપેલું હોય તો તમે બધાને ખબર હોય કે ભાઈ આપણા શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છના હતા, બરાબર. એણે ઇન્ડિયન સોશિયોલોજીસ્ટ નામનું અખબાર પત્ર શું કર્યું? ચાલુ કરેલું હતું. તારકનાથ દાસે the free હિન્દુસ્તાનની શરૂઆત કરેલી હતી, બરાબર. લાલા હરદયાળે ગદર પાર્ટી અને મેડમ ભીખાઈજી કામાએ વંદે માતરમની શરૂઆત કરેલી હતી. અતિશય બેઝિક સવાલ છે દોસ્તો, આનો એક કોષ્ટક આવે છે, બરાબર, કે સામયિકો અને એને કોણે કયા ક્રાંતિકારીઓએ એની શરૂઆત કરી, આ બે એનું એક આખે આખું વીસ કે પચીસ જે કોલમનું છે એ ટેબલ આવશે. એ ટેબલમાંથી લગભગ લગભગ એક બે સવાલ દરેક જીપીએસસીની પરીક્ષામાં તમને જોવા મળશે. તો આને ટ્રેન્ડ એનાલિસિસ કહેવાય કે જીપીએસસી વાળા આ મુદ્દાઓમાંથી સવાલ પડે જ પડે છે. આના વગરનું, દાખલા તરીકે સિંધુ ખીણની સભ્યતા વગરનું, ગાંધીજી વગરનું, પછી આવા પ્રશ્નો કે જે સામયિકો અથવા સંસ્થાઓની સ્થાપના, જેમ તમે જોયું બ્રહ્મો સમાજની સ્થાપના કે વેદ સમાજની સ્થાપના, એના સિવાય ત્રીજા કે ચોથા સમાજની સ્થાપના પૂછી લે, બરાબર.
આના વગરના હિસ્ટ્રીના લગભગ પેપર તમને જોવા મળશે નહીં. તો આ એક ટ્રેન્ડ તમારા હાથમાં હોવો જોઈએ કે એઝ એ ઇતિહાસનું રિવિઝન કરનાર વિદ્યાર્થી તરીકે કે જે STI ની પરીક્ષા આપે છે, તો મારે પ્રેફરન્સ કોને આપવાનો સૌથી પહેલાં? તો આવા રોકડિયા માર્ક હોય એવા વિષયો અથવા એવા ટોપિકો હોય એને મારે પ્રેફરન્સ આપવો જોઈએ. આમાં કોઈ લોજિક નથી. એકવાર પણ તમે વાંચ્યું હોય અથવા એક પણ બેઝિક વસ્તુ વિશે તમને જો ખ્યાલ હશે કે શ્યામજી કૃષ્ણ વર્મા, બાકીના બધાને જવા દો, ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ એને ચાલુ કરેલું છે, સીધે સીધા તમે જવાબ સુધી પહોંચી જશો. પણ આના માટે અગેન જે મેં પહેલી સ્લાઇડમાં કીધું હતું એમ આત્મવિશ્વાસ હોવો જોઈએ, એલર્ટનેસ હોવી જોઈએ અને કોમન સેન્સ હોવી જોઈએ.